નમસ્કાર મિત્રો, જય ગોગા મહારાજ. નાગપંચમી આવી રહી છે, તેની જ ઉપર આપણે એક છે તો જબરદસ્ત છે નાગપંચમીનો વિડીયો એડિટિંગ લઈને આવી ગયા છે, ઠીક છે. તો તેના માટે તમને શું એક ફૂલ પ્રોજેક્ટ આપણે આપીશું, તે માત્ર તમે જો ફોટો સેન્ડ કરવો તો ફોટો સેન્ડ કરીને અથવા તમે ડાયરેક્ટ જો સ્ટેટસ બનાવવું હોય તો ડાયરેક્ટ વિડીયો તમે શેર કરશો એટલે ડાયરેક્ટ તમારો વિડીયો બનીને મિત્રો રેડી થઈ જશે. તો સૌપ્રથમ તમારે શું કરશો, ડેમો જોઈ લો. ફૂલ ડેમો તમને દરરોજની જેમ જ આપણે ટેલિગ્રામની અંદર મિત્રો આપીશું. તો ટેલિગ્રામની લિંક અને ડેમોની લિંક બે ડિસ્ક્રિપ્શનની અંદર છે. ટેલિગ્રામથી અંદર પણ જે ડેમો છે તે પણ તમે ડાઉનલોડ કરી શકો છો અને ડાયરેક્ટ પણ તમે એડ કરી શકશો, ઠીક છે. તો બેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, આપણે ડેમો જોવો, ત્યાર પછી તમને આપણે આવો વિડીયો છે કઈ રીતે એડ કરો બધું તમને બતાવીશું.
એ નાગ પોચમે વાગ, એ નાગ પોચમે વાગ, એ દોડી ધજા વાળાનું, એ જેણી લાલરિયો વાગસ.
તો મિત્રો જે અત્યારે તમે ડેમોની અંદર જે જોયું, ઠીક છે, નાગપંચમીનો વિડીયો બનાવવા માટે તેના માટે તમારે ફૂલ પ્રોજેક્ટની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તે લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતે તમારી સામે છે મિત્રો ગૂગલની અંદર કંઈક ખુલીને આવી જશે, ઠીક છે. આપણી વેબસાઇટ છે મિત્રો, ઠીક છે. આજ તો આના માટે શું કરવાનું છે, તમારે જે ઉપર લખેલું છે ALPESH CREATION, ઠીક છે, આ 01.com, આના ઉપર ક્લિક કરી દેવાનું છે. જો તમે ક્લિક કરશો એટલે જે આપણી વેબસાઇટ છે તો ખુલીને આવી જશે મિત્રો, ઠીક છે. તો ત્યાં જે વેબસાઇટ ખુલીને આવે એટલે તમે શું કરવાનું છે, અહીંયા આગળ તમને નાનકું એવું સર્ચનું આઇકન સાઈડમાં દેખાઈ રહ્યું છે અલ્પેશ ક્રિએશનની બાજુમાં જ, આના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આવી રીતે બોક્સ આવશે અને સર્ચ લખેલું છે, આમાં તમારે 007 લખવાના છે. થંબનેલની ઉપર આપણે લખીને જ રાખીએ છીએ, તો તમને ડાયરેક્ટ જ જોવા મળે છે, ઠીક છે. 007 લખશો એટલે જે આજનો જે થંબનેલ છે તે પણ તમને અહીંયા આગળ મિત્રો છે તે જોવા મળી જશે મિત્રો, ઠીક છે. તો આ તમે ફોટા પર ક્લિક કરી દેવાનું છે, ત્યાં તમે ક્લિક કરશો એટલે આજની જે પોસ્ટ છે તે મિત્રો તમારી સામે ખુલીને આવી જશે. ત્યાર પછી તમારે શું કરવાનું, પોસ્ટને આવી રીતે ઉપરની તરફ ખેંચી લેવાનું છે. ઉપરની તરફ ખેંચી લો છે, નીચે તમને એક અહીંયા આગળ પ્રોજેક્ટ લખેલું છે નાગપંચમી પ્રોજેક્ટ છે, આના પર તમારે ક્લિક કરી દેવાનું છે. જો તમે ત્યાં ક્લિક કરશો એટલે થોડીક 5 સેકન્ડનો ટાઈમ આવે છે, ટાઈમ ઉપર થશે. ત્યાર પછી તમે પ્રોજેક્ટ પર ક્લિક કરો, ડાયરેક્ટ પ્રોજેક્ટ અલાઇટ મોશનની અંદર મિત્રો એડ થઈને આવી જશે, ઠીક છે. જો અલાઇટ મોશન પ્રોજેક્ટ લખ્યો છે, આના પર તમે ક્લિક કરશો એટલે ઓટોમેટિક અલાઇટ મોશનની અંદર આવી જશે. જો કોઈ પણ અલાઇટ મોશનની અંદર સાઇનિંગ પ્રોબ્લેમ હોય તો તેના પર પણ આપણે વિડીયો બનાવેલો છે, ઘણા બધા પ્રોબ્લેમ સોલ્યુશન થઈ જશે. તો લિંક ડિસ્ક્રિપ્શનની અંદર મિત્રો છે, ઠીક છે. જોઈ શકો આવી રીતે પ્રોજેક્ટ આવી ગયો. આપણે શું કરશું, ઇનપુટ પર ક્લિક કરી દઈએ છીએ. જો ઇનપુટ પર ક્લિક કરીશું એટલે ડાયરેક્ટ આપણો પ્રોજેક્ટ છે તે ડાઉનલોડ થઈ અલાઇટ મોશનની અંદર એડ થશે મિત્રો, ઠીક છે. આપણે બધું જ છે તે ડાયરેક્ટ બતાવ્યું છે, કાંઈ પણ કટ નહીં કર્યું મિત્રો. તો આ પ્રમાણે તમારી સામે ફૂલ પ્રોજેક્ટ મિત્રો આવી જશે.
જો તમારે આ જ પ્રોજેક્ટ રાખવો, આનો આ ફોટો રાખવો હોય, અહીંયા જે આપણે રાખેલો છે ને મિત્રો નાગદાદાનો, આ જ ફોટો તમારે રાખવો હોય તો તમારે શું કરવાનું છે, તમારો જે આપણો લોગો હોય ત્યાં આગળ એડ કરી દો અથવા ઉપર એડ કરી અને તમારે માત્ર સેવ કરી દો તો ડાયરેક્ટ તમારો વિડીયો બનશે. જો તમારે આ ફોટો સેન્ડ કરવો હોય તો તેના માટે પણ આપણો ઓપ્શન રાખેલો છે, ઠીક છે મિત્રો. શું કહેવાનું, તમારે અહીંયા આગળ જે ફોટો દેખાઈ રહ્યો છે તમને આ ફોટા પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરી કલરને ફિલ્મમાં આવી જવાનું છે. અહીંયા આગળ તમારે જે ફોટો સેન્ડ કરવો હોય તો આ લાઇન છે, આ લાઇન ઉપર ક્લિક કરવાનું છે. લાઇન ઉપર ક્લિક કરી તમારી પાસે જે પણ ફોટો હોય તેનું તમારું બેકગ્રાઉન્ડ મિત્રો રિમૂવ કરવાનું રહેશે મિત્રો, ઠીક છે. જેમ કે આપણે આ ફોટો હતો તેમાંથી બેકગ્રાઉન્ડ રિમૂવ કરીને આવો ફોટો બનાવ્યો હતો. તમારે જો ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરતા શીખવું હોય તો તેની લિંક છે વિડીયોની, તે પણ ડિસ્ક્રિપ્શનની અંદર મળશે, ત્યાં તમે શીખી શકશો ફોટાનું બેકગ્રાઉન્ડ કઈ રીતે રિમૂવ કરવું. માત્ર 1 મિનિટનો વિડીયો છે, તમે જોશો તમને પણ આવડી જશે, ઠીક છે. ત્યાંથી આપણે એક અલગ જ ફોટો છે ડાઉનલોડ કરીને રાખ્યો હતો, બેકગ્રાઉન્ડ રિમૂવ કરીને આ ફોટા પર આપણે ક્લિક કરીશું. આ ફોટા પર ક્લિક કરી આપણે પ્લસના આઇકન પર આપણે ક્લિક કરી દઈશું તો આ રીતે જોઈશું કે આપણો ફોટો અહીંયા આગળ સેન્ડ થઈને આવી ગયો. આ રીતે તમારી પાસે જે પણ ફોટો હોય તે તમે સેન્ડ કરી શકશો અને ફોટોને સેટ કરવા માટે પણ તમે ફોટા પર ક્લિક કરશો એટલે આ રીતે તમને અહીંયા ટપકા દેખાઈ રહ્યા છે. આ ટપકાથી તમે ફોટો છે તેને સેટ કરી શકો છો. જેમ કે આપણે જોઈ શકો તમે અહીંયાથી આપણે ફોટાને આ રીતે અહીંયા આગળ સેટ કર્યો મિત્રો. જો આ રીતે તમારે જે પણ ફોટો હોય તેને તમે અહીંથી એડ કરી અને તમારે જે પણ નાનો મોટો ફોટો કરવો હોય તે ડાયરેક્ટ જ તમે અહીંયાથી જ કરી શકશો. આ રીતે આપણે ફોટોને સેટ કરી અહીંયા આગળ રાખી દઈશું. તો આ રીતે તમે કોઈ પણ ફોટો સેન્ડ કરી તમે એડ કરવા માંગતા હો તો પણ કરી શકશો. બસ બીજું બધું મટીરિયલ તમને પ્રોજેક્ટની અંદર મળશે. માત્ર ફોટો સેન્ડ કરી તમારે શેરના આઇકન પર ક્લિક કરી દેવાનું છે અને વિડીયોને સેવ કરી લેવાનો, તમારો વિડીયો બની જશે. કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો નીચે કમેન્ટ કરી જણાવજો, ઠીક છે મિત્રો. તો વિડીયો પસંદ આવે વિડીયોને લાઈક કરજો, શેર કરજો. વધારે આ વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો. આપણે દરરોજ તમને આવી રીતે સાવ સરળ સિમ્પલ રીતે ફૂલ પ્રોજેક્ટની અંદર વિડીયો બનાવતા શીખવાડતા રહીશું. તો મળીશું એક નવા વિડીયોની અંદર, ત્યાં લગી ગુડ બાય.